નમસ્કાર દોસ્તો. દોસ્તો, આ વિડીયોની અંદર તમને હું એક એવો યોગ શીખવીશ કે જે ડાયાબિટીસ, તમને અગર શુગર લેવલ વધી જતું હોય તો એનાથી તમને સો ટકા છુટકારો આપશે. પેટની અંદર રહેલા જે અંગો છે, જેમ કે સૌથી પહેલું તો મેન વસ્તુ, આપણે ખોરાક ખાઈએ એટલે એ ખોરાક જાય હોજરીમાં, તો હોજરી એના પછી એ નીચે જાય નાના આંતરડામાં, મોટા આંતરડામાં, ગુદા માર્ગ ઉપર મળ દ્વારા એ બહાર નીકળે, જે પાચન ન થાય એ. બાકીનું જે લોહીમાં રૂપાંતર થાય, વિટામિન્સ અને પ્રોટીન, ન્યુટ્રિયન્ટ્સ એ બધામાં પેલું થાય, ડિવાઈડ થાય. તો આ એક પ્રોસેસ છે જે મોટા ભાગે આપણા પેટ દ્વારા જ થતી હોય. એમાં પણ મેન વસ્તુ છે પેનક્રિયાઝ, એની તકલીફ હોય તો ડાયાબિટીસ કે એવી કોઈ પણ તકલીફ તમને થઈ જાય. આ સિવાય નાનું આંતરડું, મોટું આંતરડું, હોજરી, લીવર, કિડની, આ વસ્તુઓ છે આપણા શરીરને ચલાવનાર વસ્તુઓ છે. અને મેન વસ્તુ છે હૃદય. હવે હું તમને જે યોગ કહું છું એ યોગ જે લોકોને હૃદયની બીમારી છે એમણે નથી કરવાનો, બાકી તમામ વ્યક્તિઓ આ યોગ કરી શકે છે. તો સૌથી પહેલા તમારે ધ્યાન રાખવાનું છે, આ યોગ જે લોકોને ગોઠણની તકલીફ છે એ લોકોએ અલગ રીતે કરવાનો છે, જેમને ગોઠણની તકલીફ નથી એ હું અત્યારે જે કહું છું એ પ્રમાણે કરવાનો છે. હૃદયની તકલીફ હોય તો ના કરો, ગોઠણની તકલીફ હોય તો ના કરો, બાકી તમામ લોકો આ યોગ કરો. કબજિયાત મટી જશે, આંતરડા, કિડની, લીવર બધું સ્વચ્છ થઈ જશે, ડાયાબિટીસ મુક્ત તમે થઈ જશો. યોગ કરવાનું ખાલી પાંચ દસ મિનિટ આ પ્રકારના એક એક યોગ રોજ કરશો તો જીવન સમૃદ્ધ બનશે, સ્વચ્છ બનશે અને સ્વસ્થ બનશે. મેન આ જે યોગ છે એનું નામ છે મંડુકાસન. મંડુકાસન યોગ આપણા યોગ શાસ્ત્રમાં બતાવવામાં આવેલો એક સૌથી સારો જે પેટ માટેનો યોગ છે. આના માટે પહેલા તમારે વજ્રાસનની સ્થિતિ લગાવવાની છે, વજ્રાસનની પોઝિશનમાં બેસવાનું છે. આ પોઝિશનમાં બેઠી ગયા એ પછી આપણા હાથના બંને અંગૂઠા, એક હાથનો અંગૂઠો આ રીતના હાથની અંદર, એના ઉપર આંગળીઓ આ રીતના રાખી દો. અંગૂઠાનો જે આ ભાગ છે એ બહાર રાખેલો હોય એ રીતના તમારે કરવાનું છે. સોરી, આ રીતના. હવે બંને હાથને તમારે આ રીતના મુઠ્ઠી જે વાળેલી છે એને આ રીતના લોક કરવાની છે. આ લોક થઈ ગઈ. હવે ધ્યાન રાખો, આપણી જે નાભી, જે ડ્યુટી, જે આ નાભી છે, નાવેલ, એના ઉપર તમારે આ રીતના બંને હાથ છે રાખવાના છે. બંને હાથના અંગૂઠા બંને નાભીની આપણી નાભીની સાઈડમાં રહે અને હાથ છે એકદમ એકદમ નાભીના ઉપર રહે એ રીતના આ પોઝિશનમાં પહેલા ઊંડો શ્વાસ ભરવાનો અને ધીરે ધીરે તમારે આ રીતના નીચે આવવાનું છે. ધ્યાન રાખો, જમ્યા પછી કે એ રીતના નહીં, નાસ્તો કર્યા પછી નહીં, જમ્યા પછી નહીં, માત્ર ભૂખ્યા પેટે સવારમાં ઉઠીને તમારે આ યોગ કરવાનો છે. બંને હાથ આ રીતના નાભી ઉપર અને ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા આ રીતના નીચે ઝૂકવાનું.
ત્રીસ સેકન્ડ માટે આ રીતના પોઝિશન હોલ્ડ કરવાની છે. ત્યાર પછી શ્વાસ લેતા લેતા ઉપર ઉઠવાનું છે અને એ પોઝિશનમાં શ્વાસ છોડવાનો, અથવા શ્વાસની કોઈ ક્રિયા વધારે ના કરો તો પણ નોર્મલ રિલેક્સ થવાનું. હવે એ લોકો ધ્યાન રાખો જેમને ગોઠણની તકલીફ છે, જો થઈ શકે તો બે ત્રણ વખત તમારે આ ક્રિયા કરવાની, બાકી તમામ લોકો પાંચ વખત કમસે કમ ત્રીસ ત્રીસ સેકન્ડ આ ક્રિયા કન્ટિન્યુ કરવાની છે, રિપીટ કરવાની છે, જેનાથી કિડની, લીવર, હોજરી, આંતરડા, નાનું મોટું આંતરડું, બધા જ જે અંગો છે એ સ્વચ્છ થશે, કબજિયાત મુક્ત થશો તમે. યોગ, આ યોગ છે એ ડાયાબિટીસથી પણ તમને બચાવી શકે છે. હવે જેમનાથી નથી થતું એ લોકો આ રીતના જો પલાઠી વાળી શકતા હોય, સુખાસનમાં બેસી શકતા હોય તો સુખાસનમાં કરો. બંને હાથને એક હાથના એક બીજા હાથ ઉપર આ રીતના રાખી આ રીતના સુખાસનમાં કરી શકો. આનાથી વધારે ફાયદો નથી. જે પહેલા ક્રિયા મેં બતાવી હતી એનો જે ફાયદો છે આટલો ફાયદો આ યોગ આ આ પોઝિશનમાં નથી, પણ જે નથી કરી શકતા એમ એ લોકો આ રીતના એક એક મિનિટ રહે તો પણ એમને ફાયદો મળશે. આ ક્રિયા કર્યા પછી અડધો કલાક પછી તમારે તમારું નાસ્તો કે ભોજન જે પણ કરવું હોય એ કરી શકો. યોગ કર્યાના પહેલા ખાવાનું નથી અને પછી પણ ધ્યાન રાખીને જો વધારે યોગ કર્યા છે તો કલાક સુધી નથી ખાવાનું, એક બે યોગ કર્યા છે તો અડધો કલાક નથી ખાવાનું, પાણી નોર્મલ પી શકો પણ જમવાનું નથી. તો આ આટલું કરવાનું છે તમારે. કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવો.